જામનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થા કડક બનાવવા માટે પોલીસનો વિશાળ કાફલો રાત્રિભર મેદાને ઉતરી ગયો. દિગ્જામથી લઈને મહાકાળી સર્કલ સુધીના વિસ્તારોમાં 15 જેટલી પોલીસ ટુકડીઓએ એકસાથે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું. ઓપરેશન દરમિયાન માથાભારે ઇસમો, ટપોરીઓ અને અસામાજિક તત્વોના ઠેકાણા ઉપર ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. DYSP Jayvirsinh Jhala, LCB, SOG, city, CTB, CTC સહિતની પોલીસની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. શહેરના મુખ્ય માર્ગો અને આંતરગલીઓમાં વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું અને શંકાસ્પદ વાહનોને રોકીને તપાસ હાથ ધરાઈ હતી. ગુનાહિત રેકોર્ડ ધરાવતા ઇસમોને પણ પોલીસના સ્ટાફે ઘરે પહોંચીને તપાસ્યા હતા.
જામનગર શહેરના બાવરીવાસ વિસ્તારમાં જિલ્લા એલસીબી, એસઓજી, city ડિવિઝનના city એ, બી, સી, બેડી મરીન, મહિલા પોલીસ સ્ટેશનની અલગ અલગ 12થી 15 જેટલી ટીમો બનાવી હાલ કોમ્બિંગ, મેગા કોમ્બિંગ ચાલુમાં છે, જેમાં મુખ્યત્વે વિસ્તારમાં જેટલી પણ પ્રોહિબિશનને લગતી એક્ટિવિટીઝ છે એ માટે તેમજ જીપી એક્ટ 135 એટલે કે હથિયારબંધીના જાહેરનામાને લગતા કેસીસ છે, એ ઉપરાંત અગાઉ જે પણ હિસ્ટ્રી સીટરો છે, એમસીઆરઓ છે, એમના તમામને ચેક કરવામાં આવી રહ્યા છે. તો આ તમામ જે કામગીરી છે તેનું હાલ કમ્પાઇલેશન રિપોર્ટિંગ ચાલુમાં છે.